Hello dear aspirants, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ટેટ ટાટની આવનારી પરીક્ષા માટે જે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એન્ડ પેડાગોજી આ સેક્શનમાંથી 15 માર્ક્સના ક્વેશ્ચન્સ પૂછાય છે, એ અંતર્ગત બીજો એક નવો ટોપિક જે છે સામાજિકીકરણના એજન્ટ્સ એટલે કે એજન્ટ્સ ઓફ સોશિયલાઇઝેશન, અને એમાં પણ ખાસ કરીને સામાજિક જગત અને બાળક, એમાં ત્રણ જે પર્સપેક્ટિવ છે, વાલી, શિક્ષક અને સહપાઠી એટલે કે પિયર ગ્રુપ, સાથે ભણતા બાળકો, એ કેવી રીતે બાળકના વિકાસની અંદર અને બાળકના સામાજિકીકરણ કરવામાં અગત્યનો ભાગ ભજવે છે, રોલ પ્લે કરે છે, એ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. અગાઉના વિડીયોની અંદર આપણે ઘણા બધા જે ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે એની ચર્ચા કરી છે અને આ વિડીયો જે છે એ 10મા નંબરનો વિડીયો છે, એટલે અગાઉ જો તમે વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ પણ ચેક કરી લેજો. સાથે સાથે સામાજિકીકરણમાંથી જે અગાઉ પૂછાયેલા પ્રશ્ન છે, તો 10-11 જેવા જે પ્રશ્ન છે એ પણ આપણે આ વિડીયોની અંદર એની પણ ચર્ચા કરવાના છીએ. તો સામાજિકીકરણના એજન્ટ્સ મેં તમને કીધું એમ કે બેઝિકલી તમને પૂછાશે વાલી, શિક્ષક અને સહપાઠી એટલે કે જે પેરેન્ટ્સ છે, ઓકે, એ એક ટીચર અને સહપાઠી એટલે કે પિયર ગ્રુપ. તો આ જે ત્રણે ત્રણ એજન્ટ છે એ બાળકના સોશિયલાઇઝેશનમાં કઈ રીતે અગત્યનો રોલ પ્લે કરે છે એના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ સામાજિકીકરણના એજન્ટ્સ એટલે કે એજન્ટ્સ ઓફ સોશિયલાઇઝેશન. તો સૌથી પહેલાં તો સામાજિકીકરણ એટલે શું, એટલે કે what is socialisation? તો સામાજિકીકરણ એટલે કે જે પ્રક્રિયા દ્વારા બાળક સમાજના ધોરણો, મૂલ્યો અને વર્તનની રીતો શીખે છે, એવી પ્રક્રિયા, એવી મેથડ જેના દ્વારા બાળક સમાજના ધોરણો છે. હવે ધોરણો એટલે કે સ્ટેન્ડર્ડ, શું કરવું અને શું ન કરવું એ અંગે આપણને જે માહિતી આપે છે એને આપણે ધોરણો તરીકે ઓળખીએ છીએ. તો સમાજની અંદર કેટલીક પ્રવૃત્તિ એવી હોય છે કે જે સમાજમાં સર્વસ્વીકૃત છે અને કેટલીક પદ્ધતિઓ અથવા તો કેટલીક વસ્તુ એવી હોય છે કે જે એક્સેપ્ટેબલ નથી. તો શું કરવું અને શું ન કરવું, ડૂઝ અને ડોન્ટ્સ જે આપેલા હોય છે એને આપણે સમાજના ધોરણો એટલે કે સ્ટેન્ડર્ડ્સ તરીકે ઓળખીએ છીએ. સાથે સાથે મૂલ્યો, મૂલ્યો એટલે કે વેલ્યુઝ, ઓકે, એની અંદર આપણા જે મોરલ વેલ્યુઝ છે એ બધી વસ્તુ આવશે અને સાથે સાથે વર્તન, કેવી રીતે વર્તન કરવું જોઈએ. ઓકે, તમે શાળામાં છો તો વર્તન કેવી રીતે કરવાનું, બહાર છો તો વર્તન કેવી રીતે કરવાનું. તો આ વર્તનની રીતો જે પ્રક્રિયા દ્વારા બાળક શીખે છે તો એને આપણે સામાજિકીકરણ એટલે કે સોશિયલાઇઝેશન દ્વારા ઓળખીએ છીએ. હવે ખૂબ અગત્યના કે કયા ત્રણ જે છે એટલે કે આ સામાજિકીકરણના મુખ્ય એજન્ટ્સ, એજન્ટ એટલે કે વાહક, બાળક ક્યાંથી શીખે છે, તો ત્રણ એજન્ટ્સ જે છે એ આપણા માટે એક્ઝામના પર્સપેક્ટિવથી ખૂબ અગત્યના છે. એક છે વાલી, બીજું છે શિક્ષક અને ત્રીજું છે સહપાઠી એટલે કે પિયર ગ્રુપ. તો આ વાલી, શિક્ષક અને સહપાઠી જે છે એ આ પ્રક્રિયાના મુખ્ય એજન્ટ્સ એટલે કે મુખ્ય વાહક તરીકે ઓળખાય છે. તો સૌથી પહેલાં આપણે એના વિશે થોડીક માહિતી મેળવીએ કે સૌથી પહેલાં આપણે જોઈએ તો વાલી વિશે આપણે જોઈએ તો આ જે ઇન્ફોર્મેશન છે એ વાલી વિશે આપેલી છે. તો આ જે છે એ ફર્સ્ટ વાલી. ઓકે, તો એનું ભૂમિકા અને યોગદાન શું છે? તો સૌપ્રથમ છે પાયાનું ઘડતર, એટલે કે બેઝ બનાવવાનું જે કામ છે એ બાળકના વાલી તરીકે વાલીએ કરવાનું હોય છે. તો બાળકનું પ્રથમ રોલ મોડેલ જે છે એ વાલી છે. અનુકરણ દ્વારા બાળક વર્તન અને પ્રતિક્રિયાઓ શીખે છે. હવે કુટુંબમાં જે પ્રકારનું વાતાવરણ હશે, જે પ્રમાણે ઘરના સભ્યો વર્તન કરતા હશે, એનું અનુકરણ દ્વારા, એટલે કે એને જોઈને શું કરશે, એનું રિપીટેશન કરશે અને બાળક એનું વર્તન અને પ્રતિક્રિયાઓ શીખે છે. ઘરના માહોલ પ્રમાણે કેવી રીતે વર્તન કરવું, કોઈક ક્રિયા થાય છે, કોઈક વસ્તુ થાય છે તો એને કેવી રીતે રિસ્પોન્ડ કરવું, કેવી રીતે પ્રતિક્રિયા આપવી, આ બધી વસ્તુ જે છે બાળક વાલી પાસેથી, એટલે કે સમહાવ આપણે એવું કહી શકીએ કે એના ફેમિલીમાંથી શીખે છે. બીજું છે લાગણીઓનો આધાર. તો જે વાલીઓ છે એ ભાવનાત્મક સુરક્ષા પૂરી પાડે છે, જે બાળકના આત્મવિશ્વાસ એટલે કે સેલ્ફ કોન્ફિડન્સ અને માનસિક સ્વાસ્થ્ય માટે જરૂરી છે. ઓકે, જે વાલીઓ છે એ શું કરશે, એને ભાવનાત્મક સુરક્ષા, ફિલિંગ સિક્યુરિટી મળશે. ઓકે, એને પ્રેમ, હૂંફની લાગણી જે છે એ વાલીઓ પાસેથી મળશે અને એને કારણે બાળકનો જે આત્મવિશ્વાસ છે એટલે કે સેલ્ફ કોન્ફિડન્સ છે એ વધશે અને સાથે સાથે માનસિક જે સ્વાસ્થ્યની આપણે વાત કરીએ એટલે કે મેન્ટલ જે એનું ડેવલપમેન્ટ થવું જોઈએ, સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય જે છે તો એના માટે પણ આ જે લાગણીઓ છે એ ખૂબ જરૂરી છે. તમે જોયું હશે કે અમુક બાળકો જેને આ બધી લાગણીઓનો અભાવ હોય છે અથવા તો એ મળતી નથી, તો એના માનસિક રીતે એ બાળક જે છે એ બીજા બાળક કરતાં અલગ જે છે તરી આવે છે. નેક્સ્ટ છે વલય નિર્ધારણ. તો પ્રત્યેક પ્રત્યે સોરી જીવન પ્રત્યે સકારાત્મક વલણ એટલે કે પોઝિટિવ એટીટ્યુડ કેળવવામાં વાલીઓ મદદ કરે છે. વાસ્તવિક અને પૂર્ણ થઈ શકે તેવા લક્ષ્યો નક્કી કરવામાં પણ માર્ગદર્શન આપે છે. તો જે જીવન છે, પરિસ્થિતિ છે, એના પ્રત્યે પોઝિટિવ એટીટ્યુડ એટલે કે સકારાત્મક વલણ જે છે એ કેળવવામાં એટલે કે ગેઇન કરવામાં બાળકને સૌથી વધુ કોણ મદદ કરે છે? તો વાલી. ઓકે, મોટિવેશન દ્વારા. પછી અહીંયા લખેલું છે કે વાસ્તવિક અને પૂર્ણ થઈ શકે એવા જે ગોલ જે છે એ આપણે પૂર્ણ કરી શકીએ છીએ, ફૂલફિલ કરી શકીએ છીએ અને સાથે સાથે વાસ્તવિક છે અને એવા લક્ષ્ય નક્કી કરવા, બાળકે કયા લક્ષ્ય ઉપર આગળ વધવાનું છે તો એ લક્ષ્ય નક્કી કરવા માટેનું માર્ગદર્શન પણ સમહાવ જે વાલીઓ છે એના તરફથી મળી રહે છે. એટલે તમે એવું કહી શકો કે સામાજિકીકરણના મુખ્ય જે એજન્ટ્સ છે વાલી એટલે કે કુટુંબ તરીકે, એટલે કે પ્રથમ જે છે એજન્ટ, એને ખૂબ જ મહત્વનું પાયાનું ઘડતર કરનારું એજન્ટ જે છે, વાહક છે એ ગણાય છે. પછી છે નૈતિક મૂલ્યો જે છે એટલે કે એથિકલ વેલ્યુઝ. તો નૈતિક મૂલ્યો શિસ્ત, ઘરના કામોમાં ભાગીદારી દ્વારા જવાબદારીની ભાવના પણ શીખવાડવામાં આવે છે. જે નૈતિક મૂલ્યો છે કે કેવી રીતે વર્તન કરવું, ખોટું બોલવું નહીં જોઈએ, મારામારી નહીં કરવી, એ બધા મૂલ્યો છે. શિસ્ત એટલે કે ડિસિપ્લિન, ઘરકામમાં ભાગીદારી કરશે એટલે કે ઘરકામમાં બાળક જે છે મદદ કરશે તો એના દ્વારા પોતે એક જવાબદારીની ભાવના છે એ પણ બાળક ક્યાંથી શીખે છે? તો કુટુંબ, વાલી પાસેથી શીખે છે. તો સૌથી પાયાનું અને બેઝ ગણાતું કોઈક એજન્ટ હોય તો એ વાલી એટલે કે કુટુંબ છે.
બીજું છે શિક્ષક અથવા તો શાળા એટલે કે ટીચર અથવા સ્કૂલ, જેને આપણે ઔપચારિક એજન્ટ એટલે કે ફોર્મલ એજન્ટ તરીકે ઓળખીએ છીએ. તો શાળા સામાજિકીકરણનું ઔપચારિક એટલે કે ફોર્મલ એજન્ટ છે. શિક્ષક બાળકના જીવનમાં વાલી પછીનું બીજું મહત્વનું માર્ગદર્શક છે. એટલે સૌથી પહેલા આવશે વાલી, પેરેન્ટ્સ, ઓકે, અને બીજું જો કોઈક મહત્વનું માર્ગદર્શક, ગાઈડ આપનારું, ગાઈડન્સ આપનારું કોઈક ગાઈડ હોય તો એ છે બેઝિકલી આપણે કહી શકીએ શિક્ષક એટલે કે ટીચર. તો એના શિક્ષકના ભૂમિકા અને યોગદાન, રોલ વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ છે સામાજિક કૌશલ્ય. તો વર્ગખંડમાં પ્રથમ વખત સામાજિક નિયમો એટલે કે સોશિયલ નોર્મ્સ, શિસ્ત અને સત્તાનો આદર કરવાનું શીખવે છે. જો સૌથી અગત્યનું કે જે સામાજિક નિયમો છે એ સોશિયલ નોર્મ્સ, સાથે સાથે શિસ્ત અને ડિસિપ્લિન અને સત્તાનો આદર. હવે વર્ગખંડની જો આપણે વાત કરીએ છે તો સત્તા જે છે એ શિક્ષકના હાથમાં છે, તો જે તે સત્તાનો આદર કરવો એટલે કે અહીંયા શિક્ષકોનો આદર કરવો. ઓકે, સાથે સાથે એને લગતા જે મૂલ્યો છે તો એ બાળક ક્યાંથી શીખે છે? શિક્ષક અથવા તો શાળા પાસેથી શીખે છે. બીજું છે વ્યક્તિત્વનું ઘડતર એટલે કે સમહાવ મોલ્ડ ઓફ પર્સનાલિટી. તો પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ બાળક ક્યાંથી શીખે છે? શિક્ષક અને શાળા પાસેથી. તો બાળકને જવાબદાર અને સ્વતંત્ર અધ્યેતા એટલે કે ઇન્ડિપેન્ડન્ટ લીડર બનાવવામાં મદદ કરે છે. વિવિધ અનુભવો દ્વારા બહારની દુનિયા માટે તૈયાર કરે છે. ઓકે, એક જવાબદાર, રિસ્પોન્સિબલ અને સ્વતંત્ર અધ્યેતા એટલે કે ઇન્ડિપેન્ડન્ટ લર્નર. કોઈની ઉપર એ બાળકે જે લર્નર છે એટલે કે જે વિદ્યાર્થી છે એ પોતે ઇન્ડિપેન્ડન્ટ બને, બધી બધી વસ્તુ પોતે જાતે કરી શકે એવા સ્વતંત્ર અધ્યેતા એટલે કે ઇન્ડિપેન્ડન્ટ લર્નર બનવામાં શિક્ષક જે છે એ ખૂબ જ અગત્યનું અને મહત્વનો ભાગ ભજવે છે. સાથે સાથે શિક્ષક જે છે વિવિધ અનુભવો એટલે કે એક્સપિરિયન્સ શેર કરશે ક્લાસમાં અને જે બહારની દુનિયા છે એટલે કે આઉટર વર્લ્ડ છે, રિયલ વર્લ્ડ છે, એની માટે પણ વિદ્યાર્થીને શું કરે છે? તૈયાર કરે છે. નેક્સ્ટ છે સહકાર અને સ્પર્ધા એટલે કે કોઓપરેશન અને કોમ્પિટિશન. તો જૂથ પ્રવૃત્તિઓ દ્વારા સહકાર એટલે કે કોઓપરેશન અને તંદુરસ્ત સ્પર્ધાની ભાવના પણ વિકસાવે છે. જો સહકારની ભાવના એટલે કે બાળકને ગ્રુપ એક્ટિવિટી કરાવવામાં આવે, જૂથ કાર્ય કરાવવામાં આવે, સાથે સાથે જૂથની અંદર કોઈ ગેમ્સ રમાડવામાં આવે, તો ત્યારે બાળક જે છે એ સહકાર એટલે કે કોઓપરેશનની ભાવના શીખે છે અને સાથે સાથે સ્પર્ધા એટલે કે કોમ્પિટિશનની ભાવના પણ જન્મે છે. ઓકે, વર્ગમાં અભ્યાસ કરતા દરેકે દરેક વિદ્યાર્થી જે છે એ ભલે ગમે એવા મિત્રો હોય, પણ જ્યારે આપણે પરીક્ષાની વાતો કરીએ છીએ અથવા કોઈક રમતગમતની વાત કરીએ છીએ તો કેવી રીતે હેલ્ધી કોમ્પિટિશન કરી શકાય, તો એ અંગેની ભાવના પણ વિદ્યાર્થીની અંદર, બાળકની અંદર શિક્ષક દ્વારા જન્માવવામાં આવે છે. પછી છે સમાવેશી દ્રષ્ટિકોણ, એટલે બેઝિકલી આપણે એવું કહી શકીએ ઇન્ક્લુઝિવ પોઈન્ટ ઓફ વ્યૂ. તો શિક્ષકે બધા જ બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો સહિતને સ્વીકારીને સમાવેશી શિક્ષણ એટલે કે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન દ્વારા સકારાત્મક વર્ગ વાતાવરણ બનાવવું જોઈએ. આપણે ઓલરેડી આ વિડીયોની ચર્ચા કરી છે કે શા માટે ઇન્ક્લુઝિવ એજ્યુકેશન ઉપર એનઈપીમાં ભાર મૂકવામાં આવ્યો છે. જે ખાસ જરૂરિયાતવાળા અથવા તો જે ખાસ બાળકો છે તો એને પણ આમાં ઇન્ક્લુડ કરવામાં આવે. વર્ગના દરેકે દરેક બાળકને આધારે એ બધા જ બાળકોને સમાવિષ્ટ કરી અને શિક્ષણ આપવામાં આવે તો એ ઇન્ક્લુઝિવ એજ્યુકેશન છે. તો ઇન્ક્લુઝિવ એજ્યુકેશન દ્વારા વર્ગની અંદર પોઝિટિવ જે એન્વાયરમેન્ટ છે એ ક્રિએટ કરવામાં આવે. તો પોઝિટિવ એન્વાયરમેન્ટ ક્રિએટ કરવામાં આવે બેઝિકલી, તો એ અંગેનું ધ્યાન કોણે રાખવાનું છે? શિક્ષકે રાખવાનું છે. તો સમાવેશી દ્રષ્ટિકોણ એટલે કે વર્ગખંડમાં ભણતા દરેકે દરેક બાળકો છે એને ઇન્ક્લુડ કરીને કઈ રીતે શિક્ષણ આપી શકાય, કઈ કઈ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય, તો એને પણ આ જે મુખ્ય ખાસ બાબત ગણી શકાય, તો એ શિક્ષકની બાબત છે. તો આ બધી વસ્તુઓ જે છે સમહાવ બાળકોની સાથે કનેક્ટેડ છે અને જે શિક્ષણમાં ખૂબ જ અગત્યનો એ પાયાનો ભાગ ભજવે છે. પછી છે સહપાઠી જૂથ એટલે કે પિયર ગ્રુપ. તો બેઝિકલી આપણે પિયર ગ્રુપની વાત કરીએ તો સહપાઠી જૂથ જે ગૌણ એજન્ટ છે એટલે કે સેકન્ડરી એજન્ટ છે. શાળા અને શિક્ષકો જે છે એ આપણે જોયું ફોર્મલ એજન્ટ છે. તો સહપાઠી જૂથ જે છે બાળકના સામાજિકીકરણનું ગૌણ એટલે કે સેકન્ડરી એજન્ટ છે, જે સ્વતંત્રતાના વિકાસમાં મહત્વપૂર્ણ છે. જો જે સહપાઠીઓ છે એટલે કે જેના પિયર છે, ઓકે, જે એની સાથે બાળકો ભણે છે, તો એ પણ સમહાવ બાળક ઘણી બધી વસ્તુ જે છે પિયર જૂથ પાસેથી શીખે છે. કોમ્પિટિશન છે, ખેલદિલીની ભાવના છે, રમત અંગેના નિયમો છે, આ બધી જ વસ્તુ જે છે પિયર ગ્રુપ સાથે એટલે કે સહપાઠી જૂથ સાથે સંકળાયેલી છે. પ્લસ પિયર લર્નિંગ જે છે અહીંયા એને મહત્વ આપવામાં આવે, ગ્રુપ એક્ટિવિટી કરાવવામાં આવે, જેથી બાળકની અંદર એક ગ્રુપ એટલે કે એક યુનિયન કહી શકે, ગ્રુપ કહી શકે, જૂથ, that will be the correct answer word for Gujarati. તો જૂથ અંગેની ભાવના જે છે એ બાળકમાં વિકસે છે. તો યાદ રાખવાનું છે કે સહપાઠી જે જૂથ છે એ ગૌણ એટલે કે સેકન્ડરી એજન્ટ છે. તો એનું ભૂમિકા અને યોગદાનની વાત કરીએ તો સૌપ્રથમ આંતરક્રિયા એટલે કે આંતરક્રિયાની જો આપણે વાત કરીએ બેઝિકલી તો ઇન્ટર રિલેશન જે છે બાળક બાકીના જે પિયર્સ છે એની સાથે કરશે. તો બાળક પોતાના સમાન વય અને સ્થિતિના મિત્રો સાથે આદાન પ્રદાન કરીને સમાધાન એટલે કે કોમ્પ્રોમાઇઝ, નેતૃત્વ એટલે લીડરશિપ અને અનુસરણ કરવાનું શીખે છે. જો ખૂબ જ જરૂરી છે, અહીંયા એક વર્ડ લખેલો છે સમાન વય જૂથ. હવે બાળક જે તે વયનું હોય એ જ વયના ઓલમોસ્ટ જો વિદ્યાર્થીઓ હોય અથવા એના જે પિયર જૂથ હોય, શાળા લેવલ ઉપર જનરલી એવું જ હોય છે, રાઈટ? પણ જો આપણે આજુબાજુની વાત કરીએ તો તમે ઘણી વખત જોયું હશે કે નાના બાળકોના પણ ઘણા મોટા મિત્રો હોય, તો મેચ્યોરિટી લેવલ, થિંકિંગ લેવલમાં ઘણો મોટો ફરક પડે. તો એવું નહીં હોવું જોઈએ. સમાન વય અને સ્થિતિના મિત્રો સાથે એ શું કરશે? આદાન પ્રદાન કરી શકે, વાતચીત કરી શકે, એને દ્વારા સમાધાન એટલે કે કોમ્પ્રોમાઇઝ શીખશે. ઓકે, કોઈ બાબતની અંદર કોમ્પ્રોમાઇઝ, આ બધી વસ્તુ આપણે જોયેલી છે, સમહાવ ભણેલી છે કે એક્સપિરિયન્સ કરેલી છે. આપણા જ કોઈ ગ્રુપના વિદ્યાર્થી હોય અથવા તો કોઈ આપણો ફ્રેન્ડ સર્કલમાંથી કોઈ એકનું નામ આવ્યું હોય તો બધા શું કરશે? એને સાથ સહકાર આપશે અને કોઈનું નામ કહે નહીં, તો રાઈટ, તો એ સમાધાન છે, કોમ્પ્રોમાઇઝ છે. નેતૃત્વ એટલે લીડરશિપ, ક્લાસ મોનિટર બનાવવામાં આવે તો એના દ્વારા એ પોતે લીડરશીપ જે છે એ શીખશે અને સાથે સાથે અનુકરણ કરવાનું એટલે કે કેવી રીતે એનો ફોલો કરવું જોઈએ, કોઈ વસ્તુને આપણે કેવી રીતે ફોલો કરવાની છે, વસ્તુનું આપણે અનુસરણ કેવી રીતે કરવાનું છે, તો એ પણ બાળક ક્યાંથી શીખે છે? તો સહપાઠી જૂથ એટલે કે પિયર ગ્રુપમાંથી શીખે છે. પછી છે વ્યક્તિગત અભિવ્યક્તિ. તો આ જૂથમાં બાળક સામાજિક સ્વીકૃતિ મેળવવાનો પ્રયત્ન કરે છે, જેનાથી તેની આત્મ અભિવ્યક્તિ એટલે કે સેલ્ફ એક્સપ્રેશન અને સ્વતંત્રતાની ભાવના વિકસે છે. જો જ્યારે આપણે સહપાઠી જૂથની એટલે કે પિયર ગ્રુપની વાત કરીએ છીએ, તો અહીંયા કોઈ બાળક જે છે કોઈનાથી ચડિયાતું નથી. દરેકે દરેક જે બાળક છે એ સેમ છે, ઇક્વલ પોઝિશનનું છે. અને સાથે સાથે બાળક શું કરશે? સામાજિક સ્વીકૃતિ મેળવશે. હવે માનો કે એક ગ્રુપ છે, ઓકે, એ ગ્રુપની અંદર નવો કોઈક ફ્રેન્ડ એડ થાય છે, તો એ શું કરશે કે એ ગ્રુપની અંદર ભળી જાય, એટલે કે સામાજિક સ્વીકૃતિ મેળવવાનો પ્રયત્ન કરશે. અને એટલા માટે એની શું થશે? આત્મ અભિવ્યક્તિ એટલે કે સેલ્ફ એક્સપ્રેશન અને સ્વતંત્રતાની ભાવના વિકસે છે. દરેકે દરેક જે પિયર છે, દરેકે દરેક સહપાઠી છે, એ શું કરશે? પોતાની જાતે કંઈક સેલ્ફ એક્સપ્રેસ કરતા શીખશે, જાતે બોલશે. જો મેં કીધું એ પ્રમાણે કે અહીંયા કોઈ લીડર નથી, ઓલ are equal, અને એને કારણે સ્વતંત્રતા એટલે કે ઇન્ડિપેન્ડન્સની પણ જે ફિલિંગ્સ છે એ બાળકને ક્યાંથી જાણવા મળશે? તો સહપાઠી જૂથ એટલે કે પિયર ગ્રુપમાંથી બાળક શીખશે. પછી છે આચરણ પર અસર, એટલે કે એના બિહેવિયર, એના વર્તન ઉપર કેવી રીતે અસર થાય? તો મિત્રોના પહેરવેશ, શોખ અને વલણની બાળકના જીવનશૈલી અને વર્તન ઉપર સીધી અસર થાય છે. જો બાકીના મિત્રો કેવા કપડાં પહેરે છે, એના શોખ કેવા છે, એનું વલણ એટલે કે એનો એટીટ્યુડ કેવો છે, તો એ દરેકે દરેક વસ્તુ જે છે જીવનશૈલી અને વર્તન ઉપર સીધી અસર થશે. માનો કે કોઈ ગ્રુપ છે, એના મિત્રો જે છે ખૂબ જ હાઈ ક્લાસમાંથી આવે છે અને બીજું બાળક છે એ મિડલ ક્લાસમાંથી આવે છે, તો એની સીધી અસર એની ઉપર થશે. સાથે સાથે શોખ અને વલણ, એટલા માટે એવું કહેવાય કે જેવો સંગ તેવો રંગ. બાળકોનું ગ્રુપ સારું હશે તો બાળકનો વિકાસ જે છે એ સારી રીતે થશે, પોઝિટિવ દિશાની અંદર એને લઈ જશે. પણ જો કોઈ ખરાબ જૂથ હશે તો પછી બાળકને વિકાસની અંદર એટલે કે જે બાકીના મૂલ્યો છે એ બાળક કેવા શીખશે? ખોટા શીખશે. એટલા માટે જે સહપાઠી જૂથ છે એ પણ ખૂબ જ સારું હોવું જોઈએ. બાળક માટે સમાન વયનું અને સમાન સ્થિતિનું હોય એ વધારે પ્રિફરેબલ છે. પછી છે સામાજિક અનુકૂલન એટલે બેઝિકલી સોશિયલ એડપ્શન. તો પિયર લર્નિંગ જે છે એના દ્વારા બાળકો નવી પરિસ્થિતિઓનો સામનો કરવા માટે સામાજિક અનુકૂલન એટલે કે સોશિયલ એડજસ્ટમેન્ટ શીખે છે. નવી નવી પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરી શકાય, ઓકે, અને સાથે સાથે સામાજિક અનુકૂલન, સોશિયલ એડજસ્ટમેન્ટ કેવી રીતે કરી શકાય, તો એ પણ કોમ્પ્રોમાઇઝ કરવું, ઓકે, લીડરશીપ છે, પછી ફોલો કરવું, અનુસરણ કરવું, સામાજિક અનુકૂલન, સોશિયલ એડજસ્ટમેન્ટ છે, એ બધી જ વસ્તુ બાળક શેમાંથી શીખશે? તો આ પિયર લર્નિંગમાંથી શીખશે. માનો કે તમે ગ્રુપ એક્ટિવિટી આપી છે, ગ્રુપમાં પ્રોજેક્ટ બનાવવાનું આપ્યું છે, તો એ શું કરશે? કોઈક જે છે કોમ્પ્રોમાઇઝ કરશે, કોઈક લીડર બનશે, તો એના દ્વારા એ સોશિયલ એડજસ્ટમેન્ટની જે સોશિયલ એડજસ્ટમેન્ટના વેલ્યુઝ છે એ પણ બાળક જે છે સહપાઠી જૂથ એટલે કે પિયર જૂથમાંથી શીખે છે.
હવે આમાંથી પૂછાયેલા કેટલાક પ્રશ્ન જે છે એની તરફ આપણે ધ્યાન કરીએ તો બાળકના સામાજિકીકરણ માટેનું પ્રાથમિક એટલે કે પ્રાઇમરી એજન્ટ કયું છે? જો આપણે જ હમણાં ડિસ્કશન કર્યું કે પ્રાઇમરી એજન્ટ જે છે એ કુટુંબ છે. ઓકે, ફોર્મલ જે એજન્ટ છે એ શાળા છે અને હમણાં આપણે જોયું હતું કે પિયર લર્નિંગ જે છે એ બેઝિકલી ગૌણ એટલે કે સેકન્ડરી એજન્ટ છે, તો તમારે યાદ રાખવાનું છે. તો પ્રાઇમરી એજન્ટ જો શાળા, ધાર્મિક સંસ્થા, કુટુંબ અને જાહેર પુસ્તકાલય, તો અહીંયા આન્સર આવશે કુટુંબ જે છે, ફેમિલી, એ બાળકના સામાજિકીકરણ માટેનું પ્રાથમિક એટલે કે પ્રાઇમરી એજન્ટ છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું એજન્ટ ગૌણ એટલે કે સેકન્ડરી એજન્ટ છે સામાજિકીકરણ માટે? મેં હમણાં જ કીધું કે જે સ્કૂલ છે, જો અહીંયા એકચ્યુઅલી પિયર રિવ્યુઝ પણ એટલે કે પિયર લર્નિંગ આવી શકે, પણ પિયર લર્નિંગ ઓપ્શન નથી. કુટુંબ નહીં આવે, પાડોશી એટલે નેબર નહીં આવે અને માતા પિતા નહીં આવે. આ બધા પ્રાઇમરી એજન્ટ છે, એટલે અહીંયા શાળા આન્સર આપ્યો છે એટલે આપણે શાળાને સેકન્ડરી તરીકે જઈ શકીએ. ઓકે, નેક્સ્ટ છે સહપાઠી જૂથ એટલે કે પિયર ગ્રુપ બાળકના જીવનમાં કયા તબક્કે સૌથી મહત્વપૂર્ણ છે? તો જો શિશુ અવસ્થા નહીં આવે, આપણે એરિક એરિક્સન ને એ બધા જોવાના છે અને સાથે સાથે વિકાસના આપણે જે સ્ટેપ્સ છે, ફ્રેઝિસ છે એમાં જોયેલું, તો શિશુ અવસ્થા નહીં આવે, પૂર્વ બાલ્યાવસ્થા પણ નહીં આવશે. ઓકે, અને પુખ્ત અવસ્થા પણ નહીં આવે, ત્યારે તો બાળક વિદ્યાર્થી મતલબ વિદ્યાર્થી હોતો જ નથી, તો પૂર્વ નહીં આવે, શિશુ નહીં આવે. ઉત્તર બાલ્યાવસ્થા અથવા તો તરુણાવસ્થા જે ફ્રેઝ છે એમાં શું થશે કે જે સહપાઠીનું જૂથ છે એ ખૂબ જ અગત્યનું છે. મેં હમણાં જ કીધું કે જેવું ગ્રુપ હશે એવું બાળક શીખશે, એવા મોરલ, એવા એથિક્સ શીખશે. એટલે સૌથી વધારે ઉત્તર બાલ્યાવસ્થા તમને મેં ભણાવ્યું છે, જો કોઈકને યાદ હોય કે ઉત્તર બાલ્યાવસ્થામાં કેટલાથી કેટલા એજનો સમાવેશ થાય તો તમે કમેન્ટ કરી શકો છો. અને જે તરુણાવસ્થા છે, ટીનેજર, તો એમાં આ જે પિયર જૂથ છે, પિયર ગ્રુપ છે, સૌથી વધુ અને સૌથી એવું કહી શકાય કે મહત્વપૂર્ણ છે, સૌથી વધુ પ્રભાવક જૂથ છે. નેક્સ્ટ છે બાળકમાં ભાષા, મૂલ્યો અને ભાવનાત્મક સંબંધનો વિકાસ કયા એજન્ટ દ્વારા સૌ પ્રથમ થાય છે? જો આ ખાસ જોવાનું, શાળા પણ આવે, પણ તમને અહીંયા એવું કીધું છે સૌ પ્રથમ, તો જો શિક્ષક તો સેકન્ડ નંબરે આવશે, મિત્ર ત્રીજા નંબરે આવશે અને મીડિયા સાથે આપણે અત્યારે કોઈ કન્સર્ન નથી. તો આ વાલી માતા પિતા જે છે, વાલી અથવા માતા પિતા, એમાં સૌ પ્રથમ એટલે કે કુટુંબ આપ્યું હોય તો એ પણ આન્સર તમે ટીક કરી શકો. નેક્સ્ટ છે નીચેનામાંથી કયું એજન્ટ એ સક્રિય એટલે કે એક્ટિવ એજન્સી નથી, એટલે તમારે પેસિવ ફાઇન્ડ કરવાનું છે. જો પુસ્તકાલય, કુટુંબ એક્ટિવ છે કારણ કે ત્યાંથી એ શીખશે, શાળા છે એ પણ એક્ટિવ છે, મિત્ર જૂથ પણ એક્ટિવ છે, પણ આ પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી છે જે નિષ્ક્રિય અથવા તો પેસિવ છે, ફક્ત ત્યાં જઈશે, વાંચશે, ત્યાંથી વધારે કોઈક મૂલ્યો જે છે એ શીખશે નહીં. તો અહીંયા જે લાઇબ્રેરી છે એ કેવું છે? તો પેસિવ એજન્સી છે.
નેક્સ્ટ જોઈએ, શિક્ષક તરીકે તમે બાળકના સર્વાંગી વિકાસ માટે વાલીઓ સાથે કેવો વ્યવહાર કરશો? જો તમને આવા થિંકિંગ બેઝ ક્વેશ્ચન પૂછાય છે કે એક શિક્ષક તરીકે બાળકના સર્વાંગી ઓવરઓલ ડેવલપમેન્ટ માટે તમે વાલીઓ સાથે કેવો વ્યવહાર કરશો? ઓપ્શન એ, નિયમિત વાલી શિક્ષક મિલન એટલે કે પીટીએમ દ્વારા સહકાર સાધવો, આ બરાબર રાઈટ છે. બીજા ઓપ્શન જોઈએ. જો ઘણી વખત આપણને બધા આન્સર રાઈટ લાગે, પણ જે મોસ્ટ સ્યુટેબલ, સૌથી નજીકનો આન્સર હોય ને એ ટીક કરવાનો. ઓપ્શન બી છે ફક્ત ફરિયાદ કરવી, તો આ તો ખોટું, સદંતર ખોટું છે. વાલીની ભૂમિકાને અવગણવી, તો આ પણ ખોટું છે. બાળક વિશે કોઈ પણ માહિતી નહીં આપવી, તો શું પીટીએમમાં આપણને મતલબ આપણે એને ઇન્ફોર્મ નહીં કરીએ, તો આ તો સાવ ખોટું છે. જે રિપોર્ટ હશે એ રિપોર્ટ આપણે આપીશું. તો અહીંયા કરેક્ટ આન્સર આવશે કે નિયમિત વાલી શિક્ષક મિલન એટલે કે પીટીએમ, પેરેન્ટ્સ ટીચર્સ મીટ દ્વારા આપણે સહકાર સાધીશું, જેથી કરીને બાળકનો વિકાસ કેવી રીતે કરી શકાય, એના રિઝલ્ટ વિશે તમારે કોઈક વાતચીત કરવી છે તો તમે ત્યારે કરી શકો. નેક્સ્ટ છે, એક બાળક વર્ગખંડમાં પોતાના સહપાઠીઓની નકલ કરે છે એટલે કે ઇમિટેશન કરે છે, સાથે નવા વર્તન અને નિયમો શીખે છે. સામાજિકીકરણની આ પ્રક્રિયા શું દર્શાવે છે? હવે એક વર્ગખંડ છે, ક્લાસરૂમ છે, એમાં બાળક જે છે એના પિયર ગ્રુપ છે એનું ઇમિટેશન કરે છે, એના આધારે નવા વર્તન, એ જે પિયર જે છે એ વર્તન બિહેવિયર કરે છે, એના શોખ છે, એ બધું શીખે છે. તો એને તમે શું કહેશો? પિયર જૂથનો પ્રભાવ, વાલીનો સંઘર્ષ, શિક્ષકનો ડર કે આનુવંશિકતા? હવે આનુવંશિકતા હેરિડિટરી એ નહીં આવે, કારણ કે એમાં તો વાળનો કલર છે, આપણી ઊંચાઈ છે, ઓકે, આંખનો કલર, એ બધી વસ્તુ આવે. શિક્ષકનો ડર આવું પણ નહીં આવે, વાલીનો સંઘર્ષ નહીં આવે. તો આન્સર શું આવશે? પિયર જૂથનો આ પ્રભાવ છે, કારણ કે એ પ્રભાવમાં આવીને, પ્રભાવથી અંજાઈને એ સહપાઠીની નકલ કરશે, નવું વર્તન કરશે અને નવા નવા નિયમો પણ શીખશે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયું વિધાન એ સામાજિકીકરણની પ્રક્રિયા માટે ખોટું છે? જો તમારે અહીંયા ફોલ્સ સેન્ટેન્સ જે છે એ શોધવાનું છે. ઓપ્શન નંબર એ, સામાજિકીકરણ જીવન પર્યંત ચાલે છે, તો હા, ઓકે, દરેકે દરેક ફ્રેઝ ઉપર, દરેકે દરેક ટાઈમ ઉપર આપણે નવી નવી વસ્તુ શીખીએ છીએ. શાળા ગૌણ સામાજિકીકરણનું એજન્ટ છે, સાચી વાત છે. સેકન્ડરી અથવા ફોર્મલ એજ્યુકેશન, મતલબ ફોર્મલ એજન્સી છે. સામાજિકીકરણ માત્ર કુટુંબ દ્વારા થાય છે, જો આ ખોટું છે. ઓપ્શન ડી જોઈએ, તે સામાજિકીકરણના ધોરણો શીખવાની પ્રક્રિયા છે, તો આ સાચું છે. તો સામાજિકીકરણ માત્ર કુટુંબ દ્વારા જ નથી થતું, આ ખોટું છે. શાળા દ્વારા પણ થાય છે, પિયર જૂથ દ્વારા પણ થાય છે. એટલે અહીંયા પિયર જૂથ પણ થશે અને સાથે સ્કૂલ દ્વારા પણ થશે, ફક્ત ને ફક્ત કુટુંબ દ્વારા થતું નથી. તો આ વિધાન જે છે અહીંયા ખોટું છે. નેક્સ્ટ જોઈએ, બાળકના નૈતિક વિકાસ એટલે કે મોરલ ડેવલપમેન્ટ, જે એરિક એરિક્સનની જે થિયોરીઝ છે અપકમિંગ વિડીયોઝની અંદર આપણે જોઈશું, માટે શિક્ષકની ભૂમિકા શું છે? હવે બાળકનું નૈતિક એટલે કે મોરલ ડેવલપમેન્ટ થાય તો એમાં શિક્ષકની ભૂમિકા શું હોઈ શકે?
માત્ર પરીક્ષા લેવી, તો આ ખોટું છે. વર્ગખંડમાં ચર્ચા અને ભૂમિકા ભજવવા એટલે કે રોલ પ્લે દ્વારા મૂલ્યોનું શિક્ષણ આપવું, આ કદાચ સાચું છે. જોઈએ બીજા, હોમવર્ક આપવું, તો આ ખોટું છે. માત્ર કડક શિસ્ત જાળવવું, તો આ પણ ખોટું છે. તો અહીંયા આન્સર કયો હોઈ શકે કે વર્ગખંડમાં ચર્ચા અને ભૂમિકા એટલે કે રોલ પ્લે આપણે કરીશું, એના દ્વારા મૂલ્યોનું શિક્ષણ આપવું, રાઈટ? હવે જે આપણે જોયું બેઝિકલી કે અહીંયા જે અલગ અલગ એજન્ટ જોયા સામાજિકીકરણના, જેમાં ત્રણ એજન્ટ્સ ખાસ કરીને ખૂબ અગત્યનો ભાગ ભજવે. એક છે કુટુંબ, બીજી છે શાળા અને ત્રીજું છે પિયર જૂથ એટલે કે સહપાઠી. તો એની સાથે કેટલાક મહત્વના મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો પણ સંકળાયેલા છે, તમને પૂછાય છે. તો સૌપ્રથમ જે છે લેવ વાયગોત્સ્કી, એ પોતે શું કહે છે? તો તેઓ સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત એટલે કે સોશિયો કલ્ચરલ થિયરી ઉપર ભાર મૂકે છે. બાળક સામાજિક અંતઃક્રિયા ખાસ કરીને શિક્ષક અને સહપાઠીઓ દ્વારા શીખે છે. તો આ ઘણું ઇમ્પોર્ટન્ટ કહી શકાય, ઓકે, કે જે સામાજિક અંતઃક્રિયા છે બાળક ખાસ કરીને શિક્ષક અને સહપાઠી સાથે શીખે છે. જો હવે તમારે ખાલી અહીંયા મેં એવું લખ્યું છે કે ટેટની પરીક્ષા, તો ટેટની નહીં, શિક્ષણ ક્ષેત્રની જેટલી પણ અગત્યની પરીક્ષા છે એમાંથી ઝેડપીડી એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ અને સ્કેફોલ્ડિંગ પર પ્રશ્ન પૂછાય છે. હવે હું અહીંયા ફરીથી આની ચર્ચા નથી કરતી, કારણ કે બે વિડીયોની અંદર આપણે આ ઝેડપીડી અને સ્કેફોલ્ડિંગ ઉપર ડિટેલમાં ચર્ચા કરી અને એમાંથી વારંવાર એના પ્રશ્ન જે છે એ પૂછાય છે. ઓકે, તો તમે અગાઉના વિડીયોની અંદર આ કોન્સેપ્ટ જોઈ લેજો. નેક્સ્ટ છે કોહલબર્ગ. જો આ ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ અને સ્કેફોલ્ડિંગ, આ બંને જે છે એ સી ટેટની એક્ઝામ માટે પણ વારંવાર પૂછાયેલા પ્રશ્નો છે અને સી ટેટના કોઈ પણ વર્ષના પેપર એવા નહીં હોય જેમાં તમને ઝેડપીડી અને સ્કેફોલ્ડિંગના પ્રશ્ન પૂછાયેલા નહીં હોય, રાઈટ? સ્કીમા, ઓકે, એ ત્રણે ત્રણ ટોપિક જે છે ખૂબ જ અગત્યના છે અને પૂછાય જ છે એમાંથી પ્રશ્ન. પછી છે કોહલબર્ગનો સિદ્ધાંત. તો કોહલબર્ગ નૈતિક વિકાસનો સિદ્ધાંત એટલે થિયરી ઓફ ડેવલપમેન્ટ જે છે, મોરલ ડેવલપમેન્ટ, એ આપેલો છે. આપણે અપકમિંગ વિડીયોમાં ચર્ચા કરવાના છે ડિટેલમાં. સામાજિક નિયમોને સમજવા અને નૈતિક નિર્ણય લેવાની બાળકની જે ક્ષમતા છે એની ઉપર આ સિદ્ધાંત પ્રકાશ પાડે છે. દાખલા તરીકે બાળક શા માટે નિયમનું પાલન કરે છે, તો એ વિશે આપણે આ જે સિદ્ધાંત જે છે સામાજિક નિયમોને સમજવા, શા માટે નિયમોનું પાલન કરે છે, ઓકે, તો સામાજિક નિયમોને સમજવું, સાથે સાથે નિર્ણય, નૈતિક નિર્ણય એટલે કે એ મોરલ જે ડિસિઝન છે એ લઈ શકે, તો એ અંગેનો કોહલબર્ગનો જે નૈતિક વિકાસનો સિદ્ધાંત છે. શા માટે નિયમોનું પાલન કરે? હવે એમના ઘણા બધા જવાબ હોઈ શકે કે સ્વીકૃતિ મેળવવા માટે, ઓકે, એના જે નૈતિક મૂલ્યો છે એના ભાગરૂપે પણ બાળક શું કરશે? નિયમનું પાલન કરશે. પછી છે બ્રોનફેર બ્રેનર, આ પણ અગત્યનું છે, જેમણે ઇકોલોજીકલ સિસ્ટમ્સનો સિદ્ધાંત એટલે કે ઇકોલોજીકલ સિસ્ટમ થિયરી આપી છે. એ એવું દર્શાવે છે કે કુટુંબ, શાળા અને મિત્ર જૂથ જે છે, એટલે આ જે માઇક્રો સિસ્ટમ છે, બાળકના વિકાસ ઉપર કેવી રીતે અસર કરે છે. તો કુટુંબ, શાળા અને મિત્ર જૂથ એટલે કે પિયર ગ્રુપ જે છે તો એ બાળકના વિકાસ એટલે કે બાળકના ડેવલપમેન્ટ ઉપર કેવી રીતે અસર કરે છે એ દર્શાવતો સિદ્ધાંત જે છે ઇકોલોજીકલ સિસ્ટમ થિયરી. તો આ કોણે આપી છે? બોનફ્રેડ બ્રેનર નામના જે મનોવૈજ્ઞાનિક છે એમણે આપી છે. તો આ ત્રણે ત્રણ જે સિદ્ધાંતો છે જે તમારા સમહાવ સામાજિકીકરણના એજન્ટ્સ સાથે જોડાયેલા છે. એક છે લેવ વાઇગોત્સ્કી, જેમણે સામાજિક સાંસ્કૃતિક સિદ્ધાંત આપ્યો છે. બીજું છે કોહલબર્ગ, જેમણે નૈતિક વિકાસનો સિદ્ધાંત આપ્યો છે, અને બ્રોનફેન બ્રેનર, જેમણે ઇકોલોજીકલ સિસ્ટમ થિયરી આપી છે. તો ત્રણે ત્રણ સિદ્ધાંત જે છે ખૂબ જ અગત્યના છે, તમે પૂછાય છે વારંવાર પરીક્ષામાં. તો આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે આપણે સામાજિકીકરણના ત્રણ મુખ્ય ખાસ એજન્ટ, જે કુટુંબ, શાળા, શિક્ષક અને જે પિયર જૂથની વાત કરી એ વિશે તમને સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.